મહીસાગર જિલ્લાના કલેક્ટર neha kumari દ્વારા થોડાક સમય અગાઉ જે દલિત સમાજના યુવાન હતા તેમના દ્વારા જે સ્વાગત કાર્યક્રમમાં એક રજૂઆત કરી હતી તેને લઈને વિવાદ વકર્યો હતો. neha kumari સામે જે ગંભીર આરોપ લાગ્યા હતા કે તેમણે દલિત સમાજનું અપમાન કર્યું છે. એટલું જ નહીં, તેમણે વકીલો અને પત્રકારોનું પણ અપમાન કર્યા હોવાની વાત સામે આવી હતી. અને આ બાદ જે vadgamના કોંગ્રેસના ધારાસભ્ય છે અને દલિત નેતા છે jignesh mewani, તે મહીસાગર જિલ્લા કલેક્ટર વિરુદ્ધ અરજી કરવા માટે, ફરિયાદ નોંધાવવા માટે મહીસાગર જિલ્લા પોલીસ વડાને પણ મળ્યા હતા. જોકે આ મામલામાં હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. ત્યારે બીજી તરફ આ ઘટનાને લઈને દલિત સમાજના આગેવાન subodh પરમાર આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ વાતચીત કરીશું. સુબોધભાઈ, જે રીતે ઘટના બની, દલિત સમાજના યુવાને રજૂઆત કરવા માટે એક જિલ્લા કલેક્ટર જે લોકોના પ્રશ્ન સાંભળવા માટે ત્યાં બેઠા છે તેમને ગયા અને તેમની સાથે આ પ્રકારનું વર્તન થયું, તમે આ વર્તનને કઈ રીતે જુઓ છો ને સરકાર કોઈ કાર્યવાહી નથી કરી રહી, આને તમે કઈ રીતે જુઓ છો?
મહીસાગરના જે કલેક્ટર છે નેહાબેન દુબે, એ અને એક દલિત યુવાનનું એમની જોડે સમસ્યા લઈને જવું, આ આખી ઘટના એ પ્રતીક છે. પણ આ પ્રતીકો એ રજૂ કરે છે કે રાજ્યની અંદર દલિતો આદિવાસીઓ સાથેની કેવું વર્તન થઈ રહ્યું છે અને દલિતો આદિવાસીઓ સાથે અને એમના માટેની કેવી માનસિકતા આ રાજ્યની સરકાર અને એમના અધિકારીઓ ધરાવે છે. ત્રેવીસ ઓક્ટોબરના રોજ આ ઘટના બની, જાહેર મીડિયામાં પણ આવી ગયું, આટલું મોટું પ્રોટેસ્ટ થયું, એક ધારાસભ્યએ લેખિતમાં પોતે ફરિયાદ કરી, પણ હજી સુધી એમના વિરુદ્ધ કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી કે પોલીસે કોઈ કોન્ક્રીટ એક્શન લીધી નથી. એક જાહેર મંચ ઉપરથી દલિત આદિવાસી સમાજના વિશે જાહેર જનતામાં એક એવું અભિપ્રાય બંધાય જે આ લોકોને નુકસાનકારક હોય, આવું જાહેરમાં સ્ટેટમેન્ટ આપવું એ પોતે એક ગુનો છે. અને આ દલિત અને આદિવાસી સમાજના પ્રત્યે ઘૃણા અને નફરત ફેલાય અને બીજા કર્મચારીઓમાં પણ આવું એક માનસ ઊભું થાય એ કરવાનો પ્રયત્ન હતો. આ completely on the face of it દેખાય જ છે કે આ પ્રાઇમા ફેસી કોગ્નિઝેબલ ઓફેન્સ છે, સંજ્ઞાન લેવું જોઈએ, પણ તેમ છતાં ધારાસભ્યની લેખિત ફરિયાદ થવા છતાં હજી સુધી કોઈ પગલાં લીધા નથી. એટલે neha kumari પોતે રજા પણ ભોગવીને આવ્યા છે, એમની રજાઓ પણ મંજૂર થાય છે.
અચ્છા,
આખી ઘટનાઓ થઈ એના પછી આ બધું થવું એ દર્શાવે છે કે રાજ્યની અંદર તમે દલિતો આદિવાસીઓનું જ્યારે મન ફાવે ત્યારે અપમાન કરી શકો છો, રાજ્ય સરકારનો તમને આશરો મળી રહેવાનો છે, એમનો વાળ પણ વાંકો થવાનો નથી. આ અગાઉ રાજકુમાર પાંડ્યનની આપણે ઘટના જોઈ, એમાં પણ એ જ થયું, એમના ઉપર પણ કોઈ પગલાં હજી સુધી ભરવામાં નથી આવ્યા. એટલે રાજ્ય સરકાર જાણે દલિતો આદિવાસીઓનું અપમાન કરવાનો છૂટો દોર આપતું હોય એમ નિર્ભર બની અને જોઈ રહ્યું છે આખી ઘટનાને.
એક ધારાસભ્યને જ્યારે સાંભળવામાં ના આવે તો સામાન્ય જનતાને શું સાંભળશે આ સરકાર, શું સાંભળશે આ સરકારમાં બેસેલા અધિકારીઓ? તમે આ ઘટનાને કઈ રીતે જુઓ છો? કેમ કે આટલી મોટી ઘટના બની જાય છતાં પણ કોઈ એક્શન નહીં, તો કઈ રીતે વિશ્વાસ લોકો પ્રસ્થાપિત કરશે સરકાર ઉપર?
આ ઘટના પરથી એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે રાજ્યની અંદર તમે દલિત છો, આદિવાસી છો, તો તમારા પ્રશ્નોના મુદ્દે કોઈ ચર્ચા કરવામાં નહીં આવે, ખાલી રાજ્યની અંદર સંવેદનશીલ સરકારની વાતો થશે અને આ સબકા સાથ સબકા વિશ્વાસની વાતો થશે, પણ એની અંદરથી દલિતો અને આદિવાસીઓ હંમેશા બાકાત રહેવાના છે. એટલે એમને ખાલી પેપરમાં જાહેરાત આપવા માટે ઉપયોગ કરવામાં આવશે, પણ એમના કોઈ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં નહીં આવે. નિરાકરણ તો ઠીક છે, દૂરની વાત છે, પણ એમના પ્રશ્નોને સાંભળવામાં પણ નહીં આવે. એક ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્યની જ્યારે કોઈ માગણી કે કોઈ રજૂઆત સાંભળવાનો એક આઈપીએસ અધિકારી ઇનકાર કરી દેતા હોય, જાહેરમાં આવીને નેહા કુમારી પ્રેસ કોન્ફરન્સ કરીને ધારાસભ્ય વિશે અનાપ શનાપ બોલતા હોય, તો આ દર્શાવે છે કે રાજ્ય સરકાર દ્વારા એમને કહેવાય કે પીઠબળ પૂરું પાડવામાં આવી રહ્યું છે અને એ પોતે જાણે છે કે રાજ્ય સરકારનું આપણને પીઠબળ છે, એટલે આપણે મન ફાવે એમ તુંડ મિજાજી બની અને સામાન્ય પ્રજા હોય, ધારાસભ્ય હોય, પણ એ દલિત સમાજમાંથી આવે છે, આદિવાસી સમાજમાંથી આવે છે, તો મન ફાવે એમ તમે વર્તન કરી શકો છો.
હમ સુબોધભાઈ, શું હવે આગામી સમયમાં કયા કયા કાર્યક્રમો આપણા રહેવાના છે અને કયા પ્રકારની માંગ છે સમાજની, કઈ કાર્યવાહી, કઈ રીતની કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવે અધિકારી પર?
જે રીતે નેહા કુમારી દુબેએ વકીલો વિશે, સમગ્ર દલિત સમાજ વિશે, સમગ્ર આદિવાસી સમાજ વિશે એલફેલ બોલ્યા છે અને પોતાના તુંડ મિજાજનો ઉદાહરણ આપ્યું ને આ પહેલાં માલધારી સમાજની બહેનો વિશે પણ હાથમાં લાકડી લઈ અને મન ફાવે તેવા શબ્દો એ બોલ્યા છે.
હમ
તો આ તમામ ઘટનાના વિરોધમાં છ ડિસેમ્બર એટલે કે ડૉક્ટર બી આર આંબેડકરનો પરિનિર્વાણ દિવસ છે, ત્યાં એ દિવસે અમે રાજ્યની અંદર મહીસાગર જે જ્યાં આ જ્યાંના એ કલેક્ટર છે એ જિલ્લાની અંદર દલિતોનું અને આદિવાસીઓનું એક વિશાળ સંમેલન બોલાવવા જઈ રહ્યા છે અને જ્યાં સુધી આમના ઉપર કોઈ પગલાં ભરવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રોટેસ્ટ ચાલુ રહેશે.
હમ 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 ચોક્કસથી આ હતા દલિત સમાજના આગેવાન subodh કુમાર, જેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે ઘટના બની છે તેના વિરોધમાં નેહા કુમારી સામે સરકાર કોઈ પગલાં લે તેને લઈને છ ડિસેમ્બરના રોજ મહીસાગર જિલ્લા કલેક્ટર કચેરીની બહાર મહા સંમેલન બોલાવવામાં આવ્યું છે, જેમાં દલિત સમાજ અને આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં પોતાના સ્વમાન માટે ઉમટી પડશે.
subodh કુમાર.
ત્યારે જોવાનું રહ્યું કે હવે રાજ્ય સરકારનું આ મામલામાં પેટનું પાણી હલે છે, તેઓ આઈએએસ અધિકારી સામે કોઈ પ્રકારના પગલાં ભરે છે કે ફરી એકવાર ગુજરાતમાં અધિકારી રાજ હાવી થાય છે, તે આગામી સમયમાં ખબર પડશે.